બનાસકાંઠાને હરિયાળું બનાવવા સજીવન લાઈફ દ્વારા વિવિધ પ્રોજેક્ટ્સ જે બનાસ ડેરી અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં તેમની ટીમે ખૂબ ખૂબ મહેનત કરી રહી છે અને ખેડૂતોનો પણ સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. વધુ વાત કરીએ તો કાંકરેજ તાલુકાના કંબોઈ ખાતે સજીવન લાઈફ દ્વારા બનાસ નર્સરી બનાવવામાં આવેલ છે, જેનું કુંવરસિંહ સોલંકી દ્વારા સંચાલન થઈ રહ્યું છે. આ નર્સરીમાં વિવિધ પ્રકારના શાકભાજીના રોપા અને શાકભાજી ઉપરાંત એક્ઝોટિક વેજીટેબલ્સ તેમજ બાગાયતી રોપાઓ અને નાળિયેરીના રોપાઓ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેનું સંપૂર્ણ સંચાલન કુંવરસિંહ સોલંકી કરી રહ્યા છે. આ ઉપરાંત વિવિધ પ્રોજેક્ટ્સ જેવા કે organic certification, F four F, agroforestry, soil organic carbon, વનીકરણ, બાયોચાર, પોલોનિયા, બાયોગેસ, કુક સ્ટવ વગેરે જેવા પ્રોજેક્ટ્સ પણ સફળતાપૂર્વક ચલાવવામાં આવી રહ્યા છે. સજીવન લાઈફ સાથે જોડાયેલા ખેડૂતો પણ ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે અને દિવસે ને દિવસે આ સંખ્યા વધી રહી છે. આવનારો સમય પ્રાકૃતિક ખેતીની માટે દરેક ખેડૂત મિત્ર પ્રાકૃતિક ખેતી કરે એવી બધાને નમ્ર અપીલ સાથે અસ્તુ. Bureau report Ramjibhai Raygor.
બનાસકાંઠા crime PATROLING ની ટીમ કંબોઈ ખાતે આવેલી હરિયાળું બનાસ નર્સરી ખાતે આજે કંપની દ્વારા લીલું બનાસ એવો એક એમનો કંપની દ્વારા એક વિશ્વાસ છે કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર આખી ધરતી લીલી થાય એવી વય વયની પોતાની રોપાઓ અને આધુનિક ઢબથી તૈયાર કરી અને આખા બનાસકાંઠાની અંદર એના, કારણ કે ખેડૂતો જે એમને જેને પરિચય નથી એમનો પરિચય કેળવી અને જે આ ખેતી આ આ ઢબે કરે તો ખેડૂતોને પણ ઉપજ વધારે આવે, ખેડૂતો પણ સુખી થાય, ધરતી પણ સુધરે, એવો અથાગ પ્રયત્ન એવો કંપનીઓનો સાથ અને સહકારથી આજે આ કંબોઈ ખાતે આવેલા છે. જેથી અમારી ટીમ કંપનીના જે ભાઈ, શું નામ છે ભાઈ તમારું?
લખધીરભાઈ ચૌધરી.
હા, લખધીરભાઈ ચૌધરી જોડે વાત કરીએ.
અ, નમસ્કાર, હું સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડમાંથી. અત્યારે આપણે બનાસકાંઠાને હરિયાળું બનાવવા માટે વિવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, જેમાંનો એક છે બીજે સંપૂર્ણ નાળિયેરીનું. આ નાળિયેરીની ખાસિયત એવી છે કે જે ઓછા સમયમાં વધુ ઉત્પાદન આપે છે. આ નાળિયેરીમાં ત્રીજા વર્ષે ફ્લાવરિંગ અને ચોથા વર્ષે વેચાણ ચાલુ થાય છે, જે સામાન્ય નાળિયેરી કરતાં વધુ ઝડપી છે. બીજી નાળિયેરીની કમ્પેરિઝન કરવા જઈએ તો સામાન્ય નાળિયેરી છે એ આઠથી દસ વર્ષે ફ્લાવરિંગ અને ઉત્પાદન ચાલુ થાય છે, જે આ નાળિયેરી ત્રીજા વર્ષે ફ્લાવરિંગ અને ચોથા વર્ષે વેચાણ ચાલુ થાય છે. સામાન્ય નાળિયેરીમાં વર્ષે સાઠથી સો છોડ એક છોડમાં સાઠથી સો ફળ આવે છે. એની સામે આ નાળિયેરીમાં પ્રથમ વર્ષે સોથી દોઢસોની આજુબાજુમાં અને બીજા અને ત્રીજા વર્ષે અઢીસોથી ત્રણસો ફળની આજુબાજુમાં ફળ ફ્લાવરિંગનું ક્વોન્ટિટી રહે છે. સામાન્ય નાળિયેરી છે એમાં બસોથી અઢીસો એમએલ પાણી હોય છે, જ્યારે આ નાળિયેરીમાં પાંચસો એમએલ પાણી હોય છે. સામાન્ય નાળિયેરીમાં સાઠથી બાસઠ ટકા તેલની ટકાવારી હોય છે, જ્યારે આમાં પાસઠથી અડસઠ ટકા તેલની ટકાવારી હોય છે. તો ખેડૂત મિત્રોને ઓછા સમયમાં કેવી રીતે વધુ ફાયદો અને નફો મેળવી શકાય તેના માટે અમારી કંપની સતત પ્રયત્નશીલ છે અને આ નવો જ પાક, નવી જ વેરાયટી બનાસકાંઠાની ધરતી પર પ્રથમ વખત આવી છે, તો દરેક ખેડૂતોએ તેનો લાભ લેવો. એના માટે ત્રણ એના માટે કોન્ટેક નંબર હું તમને આપું તો મારો પર્સનલ નંબર સત્તાણું સાડત્રીસ પિસ્તાળીસ ચોવીસ છોતેર, જેના પર તમે વધુ માહિતી મેળવી શકો છો. જય હિન્દ. બનાસ અંતર્ગત પ્રોજેક્ટની વાત કરી, જેમાં નર્સરીમાં તમને જે આંબા દેખાઈ રહ્યા છે જે ફાર્મર ફોર ફોરેસ્ટ પ્રોજેક્ટ માટેના છે. ખેડૂતોને એક એકરમાં ત્રણસો ને પચાસ રોપા, એમાં પણ આઠ પ્રકારની વેરાયટીના ત્રણસો પચાસ રોપા, એક એકરનું ડ્રીપ, જે અમે ખેડૂતોને સંપૂર્ણ ફ્રીમાં આપી રહ્યા છીએ. અને ત્રીજા વર્ષ બાદ કાર્બન ક્રેડિટના ભાગરૂપે ખેડૂતને એના રોપાના વિકાસ પ્રમાણે પ્રતિ એકર પાંચથી પંદર હજાર સુધીની સહાય પણ કાર્બન ક્રેડિટના ભાગરૂપે આપીશું. તો ખેડૂતો આ પ્રોજેક્ટમાં ગઈ સાલ પણ બસો ખેડૂતોનો અમે સર્વે કરીને એમને રોપા આપ્યા છે અને આ વર્ષે પણ બસો એકરનું સર્વે થઈ ગયું છે અને જુલાઈ મહિનામાં રોપાનું વિતરણ પણ ચાલુ કરવાનું છે. ટેગ લગાવેલ છે જે બીજે કોકોનટ કરી અને આ ટેગવાળો રોપો જ અમારી કંપનીનો છે અને આવી રીતે રોપો આવે છે. ના, કોલોનિયા કરી જર્મનીનું ગુજરાતનો પહેલો પ્રોજેક્ટ ગૌશાળા ખોરાક માટે ગૌશાળા દુધવા ગામે છે, જેમાં આ ફોટો છે, આ ત્રણ મહિનાના રોપાનો ફોટો છે, આ બીજો ફોટો છે એ પાંચ મહિનાનો રોપો થઈ ગયો છે અને આ પંદર મહિનાનો રોપો છે, જે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ ફૂટ હાઈટ થઈ ગઈ છે. આ વૃક્ષ પાંચમા અથવા સાતમા વર્ષે કટિંગ થાય છે અને વારંવાર દસ વખત એનું કટિંગ કરી શકાય, એટલે સિત્તેર વર્ષનો સમયગાળા દરમિયાન તમારી બેઠી આવક થઈ ગઈ. એક વખત જે મૂડીરોકાણ કર્યું સિત્તેર સિત્તેર વર્ષ સુધી તેનો લાભ લઈ શકાય.
ખરેખર સજીવન કંપની દ્વારા સહયોગથી આજે નારિયેળ વિશે વાત લખધીરભાઈએ કરી, તો એના વિશે થોડુંક હું કર્યું કે કાલે આપણે બાયોચાર કંપનીની મિટિંગ કેસર ફાર્મની અંદર હતી અને જે દિવસે દિવસે કાર્બનની ઉણપ આપણા બનાસકાંઠાની અંદર થઈ રહી છે, તો ખરેખર આપણે કે હરિયાળું બનાસ તરફથી એક નારિયેળ નહીં, છોડ એકલા નહીં, બાગાયતી રોપા નહીં, પણ એના હંગાત જમીન ફળદ્રુપ થાય એ માટે બાયોચાર કે જે ઓર્ગેનિકની ઉણપ છે, ખરેખર આજે વર્ષો પહેલી હતી બાયોચારનો જે કાર્બનનું, એ કાર્બન માટે આજે આપણે બાયોચાર બનાવી રહ્યા છે. અને આ નારિયેળમાં બાયોચાર નાખવાથી ખૂબ સારો વિકાસ થાય છે. દરેક શાકભાજી, બાગાયતી બધા રોપામાં બાયોચાર નાખવાથી એક કાર્બનની ફળદ્રુપતા વધે છે. તો કાર્બન હોય એ જગ્યામાં તો પછી કોઈ બાકી જ રહેતું નથી, કોઈ જીવાત નડતી નથી, કોઈ કોઈ કશું જ ઉણપ રહેતી નથી. તો દરેક ખેડૂતને હું આહવાન કરું છું કે બાયોચાર ટન બે ટન જે ખેતરમાં નાખવું હોય એ આપણા ખાતરની અંદર ભેળસેળ કરી અને નાખી શકીએ. તો સજીવન તરફથી આપણને આ જે બાયોચારનું મળ્યું છે એ ખૂબ મોટું આખું સપનું કે બનાસકાંઠાની અંદર કહેવાય, એ બાયોચાર ખાતર આપણું આજે આખું હરિયાળું બનાસ કરી નાખશે એવી એક અમને આશા બંધાયેલી છે. હવે જે આપણે અગાઉ વાત કરી કે કાર્બન વિશે બાયોચારની, તો આમાં મેં એક ટન કાર્બન નાખ્યો હતો. તો દરેક ખેડૂતને એવું કહેવું છે કે મરચાં ખાતર કે દવા વગર થતા જ નથી, પણ અમે એક જગ્યામાં કાર્બન ભરપૂર હોવાથી મારી જગ્યામાં આજે મરચાંનો પાક લહેરાઈ રહ્યો છે. એક વેરાયટી નહીં પણ છવ્વીસ વેરાયટી, જે છવ્વીસ અક્ષર એબીસીડી આવે તો આખા છવ્વીસે છવ્વીસ વેરાયટી મરચાંનું મેં વાવેતર કરેલ છે. અને એ મરચાંની અંદર જે આપણે આંતરપાકમાં કહી શકીએ કે કઠોળ વર્ગ, એ અંદરથી કઠોળ વર્ગને કુદરતી ગોઠ આવે નાઇટ્રોજનની, તો એના માટે મેં ફણસી કરેલી છે. તો એક છોડ મારે તૂટી ગયો હતો, તો એ તૂટેલો લાવ્યો મેં. અત્યારે આ ફણસી જો ખૂબ વળગી છે, એક છોડે પાંચસો પાંચસો ગ્રામ ફણસી આવી છે. અત્યારે ફણસીના ભાવ પણ સારા છે. અને આને આ મરચાંની વેરાયટીની અંદર મેં ત્રણ પાક કરેલા આંતરપાકમાં, એક ફણસી અને દરેક વેરાયટીના મરચાં. અને એમાં મેં જે કૃષ્ણ ફળ કે કૃષ્ણ ફળ આ બતાવું તમને, કે જે આ થાંભલે થાંભલે સિમેન્ટના થાંભલા છે, એમાં કૃષ્ણ ફળ કે અત્યારે ફેશન ફૂડ તરીકે ઓળખાય છે. તો આજે મારે ફેશન ફૂડ તૈયાર થઈ રહ્યું છે. તો ફેશન ફૂડને ચડવા માટે સિમેન્ટનો થાંભલો આ દોરાની જાળી આખી ઉપર બનાવી દીધી છે. તો તમે જોઈ શકો છો કે આ જાળી જાળી ઉપર મારું આખું ફેશન ફૂડ ચડી જશે. અને પાંચમા મહિનાની અંદર આ મરચાંને આંતરપાક તરીકે મેં જે કરેલું છે, તો એક આછો સોયલો કે પિસ્તાળીસ ઉપર ડિગ્રી આપણા બનાસકાંઠાની અંદર જાય છે, તો એના માટે મેં આગોતરું કર્યું છે આયોજન. તો આ ફેશન ફૂડ છે દરેક જાળી ઉપર આપણે ચડી જાય, એટલે પાંચમા મહિનાની અંદર મારે મરચાંને આછો પાતળો સોયલો રહે, એક દેશી જુગાડ કે દેશી ગ્રીન હાઉસ તરીકે. તો આવો દરેક મારો ખેડૂત કરતો રહે. તો અને જો નીચે જે મારું બટાકાનું બાણ અત્યારે નીકળી રહ્યું હતું, એ બટાકાનું બાણ દરેક ખેડૂતો રોડ ઉપર ફેંકી દે છે, તો મેં મારા ખેતરની અંદર જ યુઝ કર્યું, આચ્છાદન કરી દીધું, એટલે ગરમી ના નડે. જય હિન્દ, જય ભારત.